દ્વારકા તાલુકાના અનેક ગામોમાં જળબંબાકાર. વિલધારેચી ગામમાં દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક ખેડૂત પરિવાર બે દિવસથી ઘરમાં ફસાયો હતો. એનડીઆરએફની ટીમે આજે ગામમાં પહોંચી પરિવારના સભ્યોનું રેસ્ક્યુ કર્યું. છ પુરુષો, પાંચ મહિલા સહિત તમામ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં જળપ્રલય. આજે પણ કલ્યાણપુર તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો, જેને લઈને કલ્યાણપુરના માર્ગો જાણે કે નદી બની ગયા. બજારોમાં કમર સુધી પાણી ભરાયેલા છે. દુકાનો, શોરૂમ, બેંકમાં વરસાદી પાણી ઘૂસી ગયા. આ તરફ દ્વારકા તાલુકામાં પણ છ ઇંચ વરસાદ વરસ્યો. રબારી ગેટ, ભદ્રકાળી ચોક, ત્રણ બત્તી ચોક સહિતના વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દ્વારકા પહોંચ્યા અને હવાઈ માર્ગે કલ્યાણપુર અને આસપાસના ગામોની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. બાદમાં મુખ્યમંત્રીએ સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક યોજી સ્થિતિનો તાગ મેળવ્યો. દ્વારકા તાલુકાના અનેક ગામોમાં જળબંબાકાર. વિલધારેચી ગામમાં દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક ખેડૂત પરિવાર બે દિવસથી ઘરમાં ફસાયો હતો. એનડીઆરએફની ટીમે આજે ગામમાં પહોંચી પરિવારના સભ્યોનું રેસ્ક્યુ કર્યું. છ પુરુષો, પાંચ મહિલા સહિત તમામ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા.